એક સાહેબે પૂછ્યું કે બેટા, દીકરા, આ ટેબલ છે, એ ટેબલના એક ખૂણે હું બે ઈંડા મૂકું, બીજે ખૂણે એક ઈંડું મૂકું, ત્રીજા ખૂણે ચાર ઈંડા મૂકું, તો કેટલા ઈંડા થાય? ત્યારે છોકરાએ એટલું કીધું કે સાહેબ, ઈંડા જેટલા થાય એટલા, પણ મુરઘીનું કામ તમારે શું કામ કરવું જોવે? સાહેબે રાજીનામું આપી દીધો કે ઉસાવણીમાં જવું, બાકી ભણાવવા નથી. પણ સાહેબ, આ તમને એક ઝીણી વાત, હમણાં મારા વિદ્યાર્થી, મારે નિશાળ છે, મારે સ્કૂલ છે, અત્યારે સાડી ચારસો દીકરીઓ ને સાડી ચારસો દીકરા ત્યાં જ રહી છે. હમણાં મને આ તમને કહું ને, દિવાળી પહેલા વેકેશન પડવાની તૈયારી હતી ત્યારે પ્રાર્થનામાં બેઠો ત્યારે એક છોકરાએ મને કીધું, અમે એક પ્રસંગ વાત કરતો, એમાં એક છોકરે બહુ સરસ કીધું મને કે આતા ભૂલ અને ભગવાન. છોકરો બોલ્યો સાતમા ધોરણ, ભૂલ અને ભગવાન સ્વીકારો ને તો જ દેખાશે. જેને ભૂલ સ્વીકારવાની તાકાત હોય તો જ એને ખબર પડે કે મારામાં એટલી ભૂલ છે, અને ભગવાનને સ્વીકારવાની તાકાત હોય તો જ ખબર પડે કે આ ભગવાન છે. બાકી જે માને જ નહીં તો શું કરજો, આપણે નો માનીએ તો તો તું જા. અરે અમારો કાળી ચૌદશ નથી પ્રોગ્રામ, કાળી ચૌદશ આવે ને એટલે તેથી માણસો એમ કે ને, તેથી કાળી ચૌદશ નથી ભૂત બહુ થાય એવી જગ્યાએ. એટલે અમે જે ગામમાં પ્રોગ્રામમાં ગયા, રાતે એક વાગે પ્રોગ્રામ પૂરો કર્યો, એટલે આયોજકોએ કીધું મને કે રોકાઈ જવું છે? ના, સવારમાં દિવાળી થાય અને ઘરે પહોંચી જાય. મને કે રોકાઈ જાવ તો સારું. હું કહું ના ના, નીકળી જાવ. તો હવે એક ખાસ સાંભળજો, રસ્તે ક્યાંય ઊભા ન રહેતા, હાઈવે સુધી પહોંચો ને ત્યાં સુધી આ નાનો રસ્તો છે આપણો, એ રસ્તે ક્યાંય ઊભા ન રહેતા. હું કા? મને કે રસ્તે ભૂત થાય. હું કહું ભૂત તો અમે સહી જ, રાતનું જ રખડવાનું. તે જાતા હતા. મારે ઓલી બીડીની ટેવ, બાકસ મળે નહીં, સોરાએ પી ને એટલે એક વસ્તુ બધું ન હોય, કોક પહેલી ઉશીની બીડી લીધી, બાકસ લેતા ભૂલી ગઈ. આમ કઈ જરૂર ન પડે કઈ, પણ આમ એકલો હોવ તો ગાડીમાં કર કર પીવું. આમાં જો આપણામાં જે નબળાઈ હોય ને એ જાહેરમાં કહી દેવાનું, હારા તો સહી જ.
એમાં લઈ આપણે આપણે એમ કહીએ ને તો કોકનો ફોન આવે ને કે માયાભાઈ ખરેખર બીડી બંધ કરી દે. ડોક્ટર તો કહે આમાં ડોળા કાઢે. તેજસભાઈ મને મારા મારા સ્ટેન્ડ તેજસભાઈ પટેલે મૂક્યું, બરોબર, ડોક્ટર તેજસભાઈ. તે મને એણે કીધેલું કે પરેજી બરાબર રાખજો માયાભાઈ, હા, ઉજાગરા બંધ કરી ગયો, જોરથી બોલવાનું બધું બંધ, ધીરે ધીરે બોલવું. ખરેખર બહુ પવિત્ર ડોક્ટર છો તેજસભાઈ, બહુ સારા ડોક્ટર. કારણ કે મારું હૃદય તો એને એક જ જોયું ને અંદરથી. મને કીધું, મને કે તારું દિલ બહુ મોટું છે, કેટલા માણસો રહે અંદર. એટલે મને કે તમે જોરથી ન બોલવું, કોઈ પણ પ્રકારનું વ્યસન તો નથી ને, બીડી, ચા, આ બે તો ચા તો અમારી માં, અમે તો આરતી ગાઈએ, જય ચા દેવી માતા મારી જય ચા દેવી, વગાડ ને નગારું. ચાનું નામ લીધું તો વાહો વાહે આવી. બોલો, એક બેન રસોઈ કરતા હતા, બેન ઘૂઘુ જમતો હતો. આમ બેન રસોઈ કરતા જાય, રોટલી લાવી એમના અને ગરમા ગરમ ઘૂઘુ ને આપે. ઘૂઘુ માર દીકરો જેમ કુકડો સવા ગળે એમ કોળિયા ખા, અવાજ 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 એ બરોબર. આમ આ ઘૂઘુ જમે, બેન રસોઈ કરે, એમાં રોટલી તોડી એક વચ્ચે, એ રોટલી તોડી તો અંદરથી વાળ આવ્યો. તમારી સામે આપણે વધારે ને દસ મિનિટમાં આ સમય ઘણો થઈ ગયો. તમે ક્યાં ભાગ્યા ભાઈ? આવ્યા છો? હું તો કહું જાવ છો. આ તો આવ્યા છે હજી, મજા આવશે તમે જુઓ. બેન ઘડીક બેહો, ખરેખર પછી કેહો કે રહી ગયા. ઘડીક બેહો મારા, હમ ઘડીક બેસો. બેનોને તાળીઓથી વધાવો, કીધું તો કર્યું છે, બેહવા જ આવ્યા. ખાલી દસ મિનિટમાં તમને આગળ જોવો જ ખરા. દસ મિનિટમાં તમે ઘીરે, અમે ઘીરે, પણ દસ મિનિટ મારી હો, તમારી નહીં. એ માયા કે માયા જાલ. અને હકીકત હું જોઉં છું, એક માણસ ઘટ્યું નથી. અમુક અમુક કામ હતા એ ગયા છે, પણ હવે જે બેઠા છે એ આમ જો ખરા બેઠા. ઓ બાબુ, ગુલ રહે ગુલશન રહે ગુલ કે પત્તે ચલે ગયે. કોક કોક ભૈયા ગયા. ગુલ રહે ગુલશન રહે ગુલ કે પત્તે ચલે ગયે. વાહ વાહ તો કરો. હવે આમાં વાહ વાહ ન હોય.
આ તો અમુક હું કે આ ઈનાય બોલાય મારા દીકરા ને ઈનાય પાછા આમ. ગુલ રહે ગુલશન રહે, ગુલ કે પત્તે ચલે ગયે, અબ અચ્છે અચ્છે બેઠે રહે, મિસ કો લીએ ચલે ગયે. એટલે દસ મિનિટ તમારી લેવી છે. રોટલી થાળીમાં આવી, આમ રોટલી તોડી, અંદરથી વાળ નીકળે, વાળ. અને રોટલીમાં વાળ લગ્નના વીસ વર્ષ પછી જ દેખાય. તાજું તાજું હોય ત્યારે કાંઈ ન દેખાય. શું યાર લગ્નના દિવસે હે માસ્તર? હે? અરે અમે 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 તમે આમ જમાડ લાવો, તમે ભાગશાળી છો બધા. બાકી જે અમારી પેલાનો જે એક લોટ પૈણ્યો, વાહન જ કેવા, બળદગાડામાં જાન, બળદગાડામાં જાન જાતી. અમે નાના નાના લાગીએ હાવ, અમને ગાડામાં મેં જાનું કરેલી છે. એ ઓય ઉભો થા. અમે તારી ઘોડે આમ આમ જ કરતા હતા ભાઈ. કેટલું ભણો? નવમાં આવ્યા કે નાખ્યા? આવ્યા. તાળીઓથી વધાવો, આવ્યા, મહેનત કરીને આવ્યા. નકર અમુક વિદ્યાર્થી નાખે કે આગળ જાવ ને. એટલે હું હજી ત્યારે તો હું બીજું ત્રીજું ભણતો. તમે હું અવડો હતો ને તેથી બીજું ત્રીજું ભણતો. ખોટી વાત છે સાહેબ? બેસો બેસો બેસો. ભાણેજ જ ઊભા થાય. અમારો ભાણેજ એક બેઠો માથે ફોલદાર થઈ પીઆઈ થઈને બેઠો. હો ભાણા, પપ્પા આવ્યા છે ને? હોવા પાછા ભાણાઓને પેરામણી કરજો. એકલો ભણો આવ્યો છે ભણો આવ્યો છે કરીને માખણ મજાઈને મૂકી મોકલી દેતા નહીં. એ ભાણો જો એ ભૂતો હતો. એટલે ભાણાઓને હાસવ્યો. જેના જેના ભાણા આવ્યા હોય હો હવે હાસવી લેવા, સારી વાત છે. ભાણેજ ક્યાંથી? હો બ્રાહ્મણને એક ભાણેજ. ખા ભાણા, એ ભાણા ખા ધાણા, ફેરીએ ઉડાડ પાણા. હા, ભાણેજ તોફાન કરે કઈ કે ભાણુભાઈ છે નો કહેવાય, ભાણુભાઈ છે નો કહેવાય. આપણા છોકરા તોફાન હેઠો. હાલો, આ ભાણુભા નંબર બે.
મૂળ વાત, બે ભાણો પાછા બે ભાઈઓ એકારે ઘોર કરવા પૈસા નાખવા આવ્યા હતા. મૂળ વાત કરું તમને, હતું ના અહીંયા ખરેખર આ લગ્ન પછી જ દેખાય વાર, એટલે વીસ વર્ષ પછી. બાકી તાજા તાજા લગ્ન હોય. હે, અમે ખરેખર મને યાદ છે, હું બીજું ત્રીજું ભણતો ત્યાં સુધી બળદગાડામાં બેઠો જાન, અને નાના છોકરા હોય ને એટલે ગાડાના પાછલો ભાગ હોય ને ઠાઠિયા બેઠા પકડી, એમાં જે રસ્તા ખરાબ હોય, બળદ દોડે, રોદો આવે ને ઠાઠિયા હોતા ભખ દઈ જાય. અને પાછા સોલાણા હોય ને કઈ લાગ્યું હોય ને તો એ સોલાણેલો ભાગ ઘેરે ન દેખાડાય બાપા. જ્યાં સુધી સારું ન થાય ત્યાં હું ત્રાઉ ત્રાઉ હાલવાનું. ક્યાં ગયો? વાડીએ ગયો તો ત્રાહો કેમ કાંડર કઈડ્યું, કાંડર પીડ્યા એમ તો કહેવાય જ નહીં. જો ઘરે પીડાયું ગયો તો બાપા મારે ક્યાં પીડ્યું તું. અને અત્યારના છોકરા તો એવા ભાગશાળી પડી ગયા હોય ને, છોકરું પડી ગયું ને તો આખું ઘર વળ્યો, મારું ચીકુલિયું પડી ગયું. શું અમારી વખતે વારા આવ્યા મારા. નિશાળે તોફાન કરી તો માસ્તર મારે, અને ખરેખર આમ હાથ રખાય અહીંયા તડાકો બોલાવો, જાડી ઓલી અડી ધડ ધડતી લાગે. અત્યારે તો કાયદો જ ના પાડે કે વિદ્યાર્થી ન મારવો. હાલો ગાવ છોકરા, હાલો. જય ચા દેવી માતા મારી જય ચા. આરતી ઉતાર. અમારા સાજિંદા મિત્રોને તાળીઓથી વધાવો. એમાં ખાસ કરીને અમારા મંજીરાના માણીગર સાહેબ, અઘરામાં અઘરું કઈ વાદ્ય હોય ને તો મંજીરું હો. જાનની જોખમે વગાડવાનું ને, ફેર પીડે તો એના ટકામ લાગે, મોજમાં આવી ગયા બાજુવાળાને. પણ અમારે ભૂપતભાઈ એક એવા છે, એ મંજીરામાં આરતી કરશે, તમારી આરતી ઉતારે. તમે અમારા ભગવાન છો જીવતા જાગતા. આવો ભૂપતભાઈ આવો, વધાવો તાળીઓથી. ક્યાં વાત. અમારા ભાવનગરનું ઘરેણું છે. અને પરમાર સાહેબ, અમારા ભૂપતભાઈનો એક દીકરો આર્મીમાં છે, એને બે દીકરા, એક દીકરો રાષ્ટ્રની સેવામાં આપી દીધો. વધાવો તાળીઓથી ભૂપત મેરની. ક્યાં વાત.
આનંદ મંગળ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા. પ્રેમ ધરીને મંદિર પધરાવું, પ્રેમ ધરીને મંદિર પધરાવું, શાળે ગરામની સેવા. આનંદ મંગલ કરું આરતી. આ તો ઈ આરતી ઉતારતો હોય તો મારે ચાની આરતી થોડી ઉતરાવાય, એટલે મેં આ લીધું. જય ચા દેવી માતા મારી, જય ચા દેવી માતા, તારા દર્શન કાજે, તારા દર્શન કાજે હવ હોટલમાં જાતા. બોલો જય ચા દેવી માતા. રક્ત વરણની દેવ સૌનું રક્ત પીનારી, ચાતુ રક્ત પીનારી, તારા દર્શન કરી, તારા દર્શન કરી સૌ ઉપર વયા જાતા. બોલો જય ચા દેવી માં.